મિત્રો જોઈ શકો છો આજના લાઈવ દર્શન સુંદર મજાના. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે. તો આજે રવિવાર હોવાથી ટ્રાફિક પણ વધારે છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. પહેલા તો ગાદી મંદિરના, પછી સમાધિ મંદિરના અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ ભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો ટ્રાફિક જોઈ શકો મિત્રો, લાલ ટ્રાફિક છે મિત્રો. તો સૌપ્રથમ મિત્રો આપણે કાળભૈરવ દાદાના દર્શન કરાવશું. આહિર શિવાની બાપા સીતારામ, અશ્વિનભાઈ જેઠવા બાપા સીતારામ કોડીનારથી, જય માતાજી બાપા સીતારામ. તો આ છે કાળભૈરવ દાદાનું મંદિર, તેમના આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આ છે કાળભૈરવ દાદાનું મંદિર, કાંતિલાલ પટેલ બાપા સીતારામ. ટ્રાફિક પણ જોઈ શકો, આજે વધારે ટ્રાફિક છે મિત્રો. દિલીપ શેડવાડિયા બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો ગાંધી મંદિરના દર્શન કરાવીએ. અશોકભાઈ દેવમુરારી બાપા સીતારામ, ભરતભાઈ ડાભી બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવશે ગાંધી મંદિરના. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, અશોક બાપા સીતારામ, સંગમભાઈ ગભરુભાઈ બાપા સીતારામભાઈ, સાસરિયા ગભરુભાઈ બાપા સીતારામભાઈ, મકવાણા કેશન બાપા સીતારામભાઈ, જુનાગઢ બગદાણા બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ અંજારથી, નિકુંજભાઈ સાવલિયા બાપા સીતારામભાઈ.
હા તો વાંધો ને, હમણાં બે ટકા પતા હજુ આટલા હજુ કાલે રાતમાં
તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. સંગમભાઈ. તો જે મિત્રો બાકી હોય ઝડપથી લાઈવમાં જોડાઈ જાય મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન બાપા સીતારામ કોડીનારથી રોહિત જેઠવા, રોહિતભાઈ બાપા સીતારામભાઈ, ટેસ્લા ફિઝિક્સ કોન્સેપ્ટ બાપા સીતારામ. અને બીજું એક કે નીરુભાઈ જોશી. જે મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના સાડા છ સંધ્યા દર્શન અને રાત્રે આઠ વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. અશોકભાઈ દેવમરાજ બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. મેર વિક્રમભાઈ બાપા સીતારામ. બીજું કે જે મિત્રો લાઈવમાં જોડાણ એમને જણાવી દેવી કે કાલ છે આખો દિવસ લાઈવ બંધ રહેશે, બહાર ગામ જવાનું હોવાથી મિત્રો. યોગેશભાઈ ધમલિયા બાપાની મોજ બાપા સીતારામભાઈ.
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બની રહેજો.
અમે ભાદરોડ ગયા હતા કહું.
ફરી એકવાર જણાવી દઈએ, કાલ બહાર જવાનું હોવાથી એક દિવસ લાવ લાઈવ બંધ રહેશે મિત્રો.
ભાદરોડ ગયા હતા ખબર કાઢવા.
કાલ આખો દિવસ
અરે ભાદરોડ ગયા હતા ખબર કાઢવા એમ.
મંગળવારથી રેગ્યુલર લાઈવ ચાલુ થઈ જશે મિત્રો. તો આજના લાઈવ દર્શન આજે સંધ્યા આરતી નથી મૂક્યું મિત્રો લાઈવમાં, કેમ કે બહાર ગામ ગયા હોવાથી.
એ ફોન કરું ત્યાં પછી હાલો હવે.
તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. ચાલો મિત્રો, તો અહીંથી આપણે સંધ્યા આરતીના સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બની રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચાલો, સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન કરાવીએ કે જ્યાં બાપ. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન. ભાવેશભાઈ જોશી બાપા સીતારામ, બાપા સીતારામ બગદાણા બાપા સીતારામ, મેર કલાકાર બાપા સીતારામભાઈ. તો સમાધિ મંદિર છે, સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો મિત્રો, આ બાજુથી છે તમને દર્શન કરાવીએ કે બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે અને બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બાપાની ધજાના. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના સાડા છ સંધ્યા દર્શન અને રાત્રે આઠ વાગે પછી બાપાના દર્શન થઈ શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન અને આવતીકાલે એક દિવસ લાઈવ બંધ રહેશે મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો. સંગમભાઈ બાપા સીતારામભાઈ, પ્રહલાદભાઈ સાધુ બાપા સીતારામ, રાકેશભાઈ માવી બાપા સીતારામભાઈ. તો અત્યારે ધ્યાન મંદિર આવી જાય છે અને ધ્યાન મંદિરથી મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન ચેતનભાઈ ગજેરા બાપા સીતારામભાઈ. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ કે જ્યાં છે બાપા બેસતા અને વડ નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો ધ્યાન મંદિરના. તો અહીંયા પ્રસાદી પણ જોઈ શકો, ઘણી બધી પડી છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બાપા સીતારામ કોડીનારથી અલ્પેશભાઈ. તો મિત્રો, વડની અંદર ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવશે. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના વડની અંદર જોઈ શકો છો અહીંથી.
અશોકભાઈ દેવ મુરારી બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. પ્રતાપભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. તો ઘણી બધી જગ્યાએ છે મિત્રો બાપાના દર્શન થાય છે અહીં. પછી જે તમારી જવાની શક્તિ મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. મિત્રો, આ સિરીઝ આપણે એટલા માટે ચાલુ કરી છે કે જેથી કરી જે લોકો અહીં સુધી નથી આવતા તે ઘરે બેસીને બાપાના રોજ લાઈવ દર્શન કરી શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. એ પહેલા જણાવી દઈએ કે આવતીકાલે એક દિવસ લાઈવ બંધ રહેશે બહાર ગામ જવાનું હોવાથી મિત્રો, તો કાલ લાઈવ નહીં આવે મિત્રો. અને આજે પણ બહાર ગામ ગયા હતા એટલા માટે લાઈવ નહોતો મૂક્યો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન.
હમ હાલે જ આયા બગદાણા હા.
તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. રોહિતભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈ અને બીજા મંદિરના દર્શન કરાવશું. તો જોઈ શકો કે આજે રવિવાર હોવાથી ટ્રાફિક છે વધારે છે મિત્રો. રસિકભાઈ વાળંદ બાપા સીતારામભાઈ રસિકભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ટ્રાફિક પણ જોઈ શકો છો કે રવિવાર હોવાથી ટ્રાફિક પણ વધારે છે મિત્રો. ચાલો મિત્રો, તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના મંદિરના લાઈવ દર્શન. રણજીત છે ચૌહાણ બાપા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના સાડા છ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. જીતેન્દ્રભાઈ બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ બાપા સીતારામ. રોજ રાત્રે રોજ આપણે સવાર સાંજ અને રાત્રે લાઈવ દર્શન કરાવીએ છીએ. બીજું કે આવતીકાલે છે બહારગામ જવાથી આપણે લાઈવ દર્શન નહીં કરાવી મિત્રો, તો કાલે વાટે ના રહેતા. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. મંગળવારથી ફરીથી આપણા લાઈવમાં રેગ્યુલર ચાલુ થઈ જશે મિત્રો. તો આજનું એટલે સુધી રાખીએ. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો અને બીજા લોકોને શેર કરી શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો.